અમદાવાદ શહેર ઓઢવ વિસ્તારમાં પરિવારની મરજી વિરુદ્ધ લગ્ન કરનાર બહેનના પતિને રક્ષા બંધનના દિવસે મારી નાખવા સારું ફરતા એક ઇસમને ગેરકાયદેસર દેશી પિસ્ટલ, કારતૂસ, છરો મળી કુલ કિંમત રૂપિયા 89,650ની મતાના મુદ્દામાલ સાથે પકડી પાડતી અમદાવાદ શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી, અમદાવાદ શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી એસઓજી ક્રાઇમ બ્રાંચ નાઓએ ગેરકાયદેસર હથિયારના ગુનાઓ શોધી કાઢવા તેમજ એસઓજીના હેડને લગત કામગીરી કરવા સારું સૂચના કરેલ હોય. જે અન્વયે મદદનીશ પોલીસ કમિશનર શ્રી એસઓજી ક્રાઇમ બ્રાંચ નાઓના સુપરવિઝન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એ. ગોહિલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.વી. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એસ. ત્રિવેદી સાહેબનાઓના સુપરવિઝન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ચાવડાની ટીમના એસઆઈ મહેન્દ્રસિંહ મંગલસિંહ તથા અનઆર્મ હેડ કોન્સ્ટેબલ મુકેશ કુમાર કાનાભાઈ નાઓ બંનેને સંયુક્ત રીતે મળેલ બાતમી હકીકત આધારે આરોપી દિશાંત ઉર્ફે કાનો નરેશભાઈ ભવાનભાઈ ભરવાડ, ઉંમર વરસ 23, ધંધો બેકાર, રહેવાસી મકાન નંબર 3, ભરવાડવાસ, ઓઢવ ગામ, અમદાવાદ શહેરનાઓને અમદાવાદ શહેર ઓઢવ જગતના મેદાનની બાજુમાં સરકારી શાળા નંબર 1-2ની પાછળ કાલાભાઈ લાખાભાઈના પ્લોટમાં આવેલ ઉદય એસ્ટેટ શેરીની સામે જાહેરમાંથી પાસ પરમિટ વગરની દેશી બનાવટની પિસ્ટલ નંગ 1, કિંમત રૂપિયા 25,000 તથા કારતૂસ નંગ 8, કિંમત રૂપિયા 4,400 તથા એક્ટિવા સ્કૂટર એક, છરો કિંમત રૂપિયા 250 તથા અન્ય ચીજ વસ્તુ મળી કુલ કિંમત રૂપિયા 89,650ના મતાના મુદ્દામાલ સાથે તારીખ 9/8/2025 કલાક 2:10 વાગે પકડી પાડી સદરુ આરોપી વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 250 249/2025, the Arms Act 25(1)(b) A 29 તથા જીપી એક્ટ કલમ 135(1) મુજબ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ચાવડાનાઓ ચલાવી રહેલ છે. આરોપી દિશાંત ઉર્ફે કાનો નરેશભાઈ ભરવાડ, તેઓ ચાર ભાઈ બહેન હોય, જેમાં તેમની બહેને આજથી 2 મહિના પહેલા ઓઢવ ગામમાં રહેતા એક ઇસમ સાથે કાના ભરવાડના પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કરી લીધેલ હોય, જેથી તેમની બહેન સાથે પ્રેમ લગ્ન કરનારને રક્ષા બંધનના દિવસે મારી ડરાવવા, મારી નાખવા સારું પોતે તેના મિત્ર પાસેથી દેશી પિસ્તોલ તથા કારતૂસ નંગ 8 ખરીદેલ હતા.